હાલ આઈપીએલ ક્રિકેટ મેચનો માહોલ ચારો તરફ ચાલી રહ્યો છે. તે surat શહેરના ભરીમાતા તાપી કિનારે આવેલા પાલિયા ગ્રાઉન્ડ પર એકતા કપ ઇલેવન ક્રિકેટ મેચનું ભવ્ય આયોજન છેલ્લા સવા મહિનાથી કરવામાં આવ્યું હતું, જેની ફાઇનલ મેચ શનિવારે રાત્રે રમાઈ હતી. જેમાં સ્પોન્સર બાબા રહ્યા હતા. તે રંગારંગ મેચ હવે આપણે પણ નિહાળીએ. મિત્રો, હાલ આઈપીએલની સિઝન ચાલી રહી છે, તેવી જ રીતે surat શહેરના પાલિયા ગ્રાઉન્ડ પર પર એકતા કપ ઇલેવન બાબાભાઈ જેને સ્પોન્સર છે તેનું ટ્રોફીનું અત્યારે આયોજન છે અને આજે ફાઇનલ છે. અહીંયા ઢોલ નગારાના ધુબાન ધુમંગ અવાજ સાથે મેચની ફાઇનલ મેચ રમાઈ રહી છે. અહીંયા અનેકો મહાનુભાવો પણ ઉપસ્થિત છે. આપણે મળીએ જે સ્પોન્સર છે મેન બાબાભાઈ. જી નમસ્કાર બાબા, શું કહેવા માંગો છો, જે રીતે ખૂબ જ મોટું આઈપીએલ જેવું આયોજન કર્યું,
જી, એક મહિનાથી આ આયોજન ચાલે છે. ખૂબ શાંતિથી મજા આવે છે બધાને ને હિન્દુ મુસલમાન બધા રમવા આવે છે. એકતા કપ ઇલેવન આયોજન રમાડું છું મેં.
કેટલી ટીમો રમાઈ છે,
ચોસઠ ટીમનું આયોજન છે. ચોસઠ ટીમ રમી ગઈ છે એક મહિનામાં રમજાનમાં.
સમય કેટલા વાગ્યાનો હોય છે રમવાનો?
સમય રમજાનનો અગિયાર વાગ્યા પછીનો સમય હોય, રાત્રે એક વાગ્યા સુધી.
રાત્રે.
હા, એ આ બે હજાર ચૌદથી મેં ટુર્નામેન્ટ ચલાવું છું મેં એકતા કપ આયોજનનું.
કેટલા વર્ષોથી આયોજન કરો, કેવું લાગી રહ્યું છે ક્રિકેટ?
બસ મને બધાને મજા આવે છે ઓર બધાનો આખો મોહલ્લાનો સપોર્ટ છે મને. આ મુસ્તાકભાઈ છે, આ મોહિનભાઈ છે, બધા મને બધા આખા મોહલ્લાના છોકરાઓ સપોર્ટ કરે છે મને. Okay, thank you.
આ મુસ્તકભાઈ, શું કહેવા માંગો છો?
આ એકતા કપ જે એક એમ સમજો કે ભાઈ એક માહોલ છે, તહેવાર છે, જે દર વર્ષ દર વર્ષે થાય છે. આજે લગભગ બે હજાર ચૌદથી થાય છે. મે બી અહીં બે હજાર ચૌદથી અહીંયા મને બોલાવવામાં આવે છે અને તમે જોઈ શકો છો કે કેટલી કેટલી મેદની લોકો અહીંયા જોવા આવે છે. આ એક માહોલ છે કે ભાઈ લોકોમાં એકતા રહે એના માટે આ એક હમેલો આ બાબાભાઈ અને બધા આયોજન કરે છે. લોકોના દિલોમાં ભેદભાવ વગર પ્રેમ ભાવના રહે એના માટે આ બધું આયોજન થાય છે અને લોકો અહીંયા પ્રેમ ભાવનાથી આવે છે અને ક્રિકેટ રમાય છે.
જી મોહનભાઈ.
જી, એમાં એવું છે કે આ મોહલ્લામાં રમે છે, બહુ સારી વાત છે. અમારા મોહલ્લાના છોકરા મોહલ્લામાં જરા અમારે બહાર ગોતવાની જોબ, એટલે મોહલ્લામાં દરેક મોહલ્લામાં આવું આયોજન થવું જોઈએ કે ભાઈ બધાને અનુભવ થાય કે ભાઈ ક્રિકેટ કોણ શું કોને કહેવાય.
અચ્છા, અને આ એક મહિનાનું જે આઈપીએલની જેમ જ આખો આયોજન જે કરવામાં આવ્યું છે અને લોકો માહોલનો આનંદ પણ લઈ રહ્યા
જી. જી, ખૂબ સારી રીતે લોકો આનંદ લઈ રહ્યા છે, એટલે મોહલ્લામાં તહેવાર જેવો માહોલ લાગે અમારે.
હાજી, આપનું નામ?
છેલ્લા બે હજાર ચૌદથી હમણાં સુધી સલંગ એકતા કપનું આયોજન પાલિયા ગ્રાઉન્ડ પર થઈ રહ્યું છે. બાબાભાઈ અને એમના ટીમ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવે છે અને આયોજનના કારણે પંદરથી પંદરસોથી બે હજાર જનમેદની અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટ જોવા આવે છે અને એક આપણે ભાઈચારાનો મેસેજ, કોમી એકતાનો મેસેજ પણ આપે આપીએ છીએ. અને કમિશનર સાહેબ પણ જે મુહિમ ચલાવી રહ્યા છે ડ્રગ્સ વિશે, એનો બી એક માહોલ છે નો ડ્રગ્સની, કે ભાઈ અહીંયા કમિશનર સાહેબને પણ અમે એક મેસેજ આપવા માંગીએ છીએ કે અમે પણ પાલિયા ગ્રાઉન્ડ દ્વારા તમારા મુહિમને આગળ વધારી રહ્યા છે.
જી, આપનું નામ?
અલ્તાફભાઈ, બાબાભાઈ બહુ સારી રીતે મેચ રમાવે છે. હિન્દુ મુસલમાન બધા એક થઈને રમે છે ને એકતા કપ બહુ સારી રીતે થાય છે બે હજાર ચૌદથી. બધા હિન્દુ મુસલમાન બધાનો.
આજે ફાઇનલમાં કઈ કઈ ટીમ હતી?
આજે ફાઇનલમાં ચાર ટીમ છે. હા, આજે મેન જે એકતા કપનો છે એ સર્વિસ છે ને બીજી એક ટીમ છે, એ એના પછી ફાઇનલ ચાલુ થશે.
બીજા પણ એક અહીંયા ખેલાડી છે, આપણે તેમને મળીએ, વધુ જાણકારી લઈએ. જી, આપનું નામ?
જી, સોહેલ સૈયદ નામ છે મારું.
આ સોહેલ, આજે અત્યારે ફાઇનલ જે અત્યારે રમાઈ રહી છે, કઈ કઈ ટીમ વચ્ચે છે,
હમણાં છે ને લાયન ઇલેવનની ટીમ હતી ને આરએલ ઇલેવનની ટીમ હતી. એમાંથી એકનો ડાઉન પૂરો થઈ ગયો છે, ત્રાણું રન માર્યા છે, ચોરાણું રન ટુ વિન છે ને બીજો રાઉન્ડ પણ ચાલુ થઈ ગયો છે.
કેટલા રન બનાવ્યા છે? અચ્છા, આ એક મહિનાથી અહીંયા જે ક્રિકેટની રમત ચાલી રહી છે, હાઈએસ્ટ સ્કોર કેટલો છે એક મહિનામાં?
એકસો પાંચ સુધી પણ જાય છે, છ ઓવરની ચલાવે. ફાઇનલમાં ખાલી આઠ ઓવર ચાલતી છે.
મિત્રો, આ એકતા કપ ઇલેવનનું અત્યારે ફાઇનલ મેચ ચાલી રહી છે અને બાબા જે જે છે, બાબાભાઈ નામના વ્યક્તિ, એમને સ્પોન્સર ટ્રોફીનો છે અને મોટી સંખ્યામાં અત્યારે આઈપીએલ જેવો જ માહોલ ચારો તરફ કિકિયારીઓ થઈ રહી છે અને પોતપોતાની ટીમ જ્યારે સિક્સ મારે કે ફોર મારે કે પછી આ બોલ્ટ કે પછી આઉટ કરે છે, જે હમણાં તમે જોઈ રહ્યા છો કે ઢોલ નગારાના અવાજ દુબાંગ દુબાંગ ચાલી રહ્યા છે. જે ટ્વેન્ટી ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, પાલિયા ગ્રાઉન્ડ, સુરત.